નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. નવસારીના ખેરગામમાં એક મહિલાએ પોતે ડેપ્યુટી કલેક્ટર હોવાની ઓળખ આપી અને જ્વેલર્સના સંચાલક પાસેથી 6.63 લાખના દાગીના ખરીદી કરી ચેક આપ્યો હતો, જે ચેક બાઉન્સ થતાં વ્યાપારીને ઠગાઈ થઈ હોવાનું જણાતા ફરિયાદ નોંધાવી છે. દક્ષિણ ગુજરાતના અલગ અલગ શહેરોમાં ડેપ્યુટી કલેક્ટરની ઓળખ આપી ઠગબાજ મહિલા જ્વેલર્સની દુકાનમાં જઈને લાખોના દાગીનાની ખરીદી કરી તેના બદલામાં ચેક આપતી હતી. આ ચેક જ્યારે જ્વેલર્સ સંચાલક બેંકમાં નાખતા તો બેલેન્સ ન હોવાથી તે બાઉન્સ થતા જ્વેલર્સ સંચાલકની ઊંઘ ઉડી જતી હતી અને ઠગ મહિલાને ફોન કરતા ફોન સ્વિચ ઓફ આવતો હતો. ચીખલી ડિવિઝનના ડીવાયએસપી ભગીરથસિંહ ગોહિલ શું જણાવી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
ખેરગામ ખાતે એક સોના ચાંદીની ઘરેણાની દુકાનના અલ્પેશભાઈ, જે ઝંડા ચોકમાં તેમની દુકાન આવેલી છે, ત્યાં તેમને ત્યાં એક યુવતી કે જે પોતે ડેપ્યુટી કલેક્ટર હોવાનું કહી અને સોના ચાંદીના દાગીના, જેમ કે એક મંગળસૂત્ર, ત્રણ સોનાની ચેન, હાથનું લૂઝ જે આવે છે એમ કરી અને 96 ગ્રામ સોનું આશરે ત્યાંથી તેમણે ખરીદ કરેલું અને તેના બદલામાં પોતે ડેપ્યુટી કલેક્ટરની ખોટી ઓળખ આપી અને પોતાનો ચેક એમને આપેલો હતો. અને આવી રીતે કુલ 6,63,000થી વધારે રૂપિયાની વસ્તુની તેમણે ખરીદી કરી અને ચેક આપીને જતા રહેલા. જ્યારે આ અલ્પેશભાઈએ જે છે, અલ્પેશભાઈએ ચેક જ્યારે નાખ્યો ત્યારે બેંકની અંદર, ત્યારે બાઉન્સ થયેલો, ત્યારે તેમને ખબર પડી કે પોતાને તો ઉપર ઠગાઈ થયેલી છે. આ વ્યક્તિ જે ડેપ્યુટી કલેક્ટરની ખોટી ઓળખ આપી અને ગયેલી, તેના અમે ફૂટેજ તેમજ બધું ચેક કરતા તો પોતે રિક્ષામાં આવેલા હતા જે યુવતી હતી તે, અને હાલ તેની ધરપકડ કરવાની તજવીજ ચાલુ છે. અને અગાઉ ક્યાં બીજે બધે પણ સુરત અને બધી બીજી જગ્યાએ પણ એમણે આવા ગુનાઓ કરેલાનું જણાય છે.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
બસ આ જ મોડસ ઓપરેન્ડીથી સુરત બાદ નવસારીમાં પણ ઠગાઈ કરતા ખેરગામ પોલીસ મથકે વાંસદાની મહિલા સામે ઠગાઈની ફરિયાદ નોંધાવા પામી છે.
નવસારીના ખેરગામ તાલુકામાં ઝંડા ચોક પાસે આવેલા શ્રી જલારામ જ્વેલર્સમાં 23 માર્ચના રોજ વલસાડ ડેપ્યુટી કલેક્ટરની ઓળખ આપી એક મહિલા જ્વેલર્સમાં પ્રવેશે છે. ઠગબાજ મહિલા અલગ અલગ દાગીના જોઈને અંતે 2,41,300ની કિંમતનું 38.90 ગ્રામ વજન ધરાવતું સોનાનું મંગળસૂત્ર, 1,44,700ની કિંમતનું 20.650 ગ્રામ વજન ધરાવતી સોનાની ચેઇન, 1,30,800ની કિંમતની 18.670 ગ્રામ વજન ધરાવતી અન્ય એક સોનાની ચેઇન, 40,950ની કિંમતનું 5.740 ગ્રામ વજન ધરાવતું હાથનું લૂઝ, 72,500ની કિંમતનું 13.180 ગ્રામ વજનનું અન્ય એક હાથમાં પહેરવાનું લૂઝ મળીને અલગ અલગ દાગીના મળીને કુલ રૂપિયા 6,63,750 કિંમતના દાગીનાની ખરીદી કરી વ્યાપારીને ચેક પકડાવી ફરાર થઈ ગઈ હતી. વ્યાપારીએ ચેક બેંકમાં નાખતા ચેક બાઉન્સ થયો હતો, જેથી મહિલાને કોલ કરતા મોબાઈલ બંધ આવતા જ્વેલર્સના સંચાલક અલ્પેશ પારેખે તરત જ એમની સામે ખેરગામ પોલીસ મથકે છેતરપિંડી અને ઠગાઈની ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. દુકાન માલિક અને ભોગ બનનાર અલ્પેશ પારેખ શું જણાવી રહ્યા છે, આવો આપણે સાંભળીએ.
હેતલબેન સંજયભાઈ પટેલ, જે ડેપ્યુટી કલેક્ટર છે વલસાડમાં ડેપ્યુટી કલેક્ટરનેથી વસ્તુ લેવાના છે એમ કીધું ને પણ આવેલા રૂબરૂ ને સોના ચાંદીના દાગીના લીધેલા, તેની સામે ચેકથી પેમેન્ટ કરેલું. જે ચેક બેંકમાં નાખતા બાઉન્સ થતા છેતરપિંડીને અહેસાસ થતા ફરિયાદ નોંધાવેલી.
શું સીસીટીવીમાં શું છે? કોની સાથે વાત કરતા હતા?
એમના હસબન્ડ છે જે સુમુલ ડેરીમાં કે મેનેજર છે એવું બતાવેલા.
પોલીસે શું કીધું છે?
પોલીસે તાપી તપાસ કરતા હતા એટલામાં તે સુરત પકડાઈ ગઈ. એટલે પછી તે અમે જાણ કરી ભાઈ આ સુરતમાં પકડાય છે, તે લોકો હવે આવવાની.
કઈ કઈ વસ્તુ લીધી હતી એ લોકોએ?
અમારે બે મંગળસૂત્ર, એક બે ચેન, એ બે લક્કી ને એક બુટ્ટી.
આ જ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી સુરતમાં પણ મહિલાએ ઠગાઈ કરતા સુરત પોલીસે તેની ધરપકડ કરીને તપાસ હાથ ધરી છે. ખેરગામ પોલીસને આ અંગેની જાણ થતાં પોલીસે હવે ટ્રાન્સફર વોરંટથી તેનો કબજો મેળવીને આ કેસમાં ઊંડાણપૂર્વકની તપાસ કરશે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.